લેવો હોય કે ખેડૂતોને કાંઈ ફાયદો થયો હોય તો એ ખેડૂત આગેવાનો અને ખેડૂતોએ આંદોલન કર્યું અને પત્રકારોનો આભાર વ્યક્ત કરીએ છીએ અમે કે અત્યારે આ સરકારને છેલ્લે છેલ્લે ચૂંટણી માથે આવવાની થઈ એટલે ડરના કારણે આ લેવું પડ્યું છે. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે આજે જે ઓગણત્રીસ ઓગણસિત્તેર દિવસ થઈ ગયા, એટલે કે બે મહિના ઉપર સમય વીયો ગયો, ત્યારે ડુંગળીની નિકાસબંધી સરકારે આજે છૂટી કરી, પણ એ ખેડૂતોને એમાં કોઈ ફાયદો થવાનો નથી. અત્યારે ખેડૂતો પાસે ફક્ત પાંચ ટકા ડુંગળી પડી છે, બાકી પંચાણું ટકા ખેડૂતોની જે ડુંગળી એની સિઝનની હતી એ મોટાભાગના પંચાણું ટકાના ખેડૂતોએ ડુંગળી વેચી નાખી છે. એટલે આમાં ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી. આ તો પોતાના માથે ચૂંટણી આવે છે અને ખેડૂતોનો એક જબરો આક્રોશ હતો, એટલે એના ભાગરૂપે એને ડુંગળીની નિકાસબંધી છૂટી કરી. બાકી આમાં ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી. અત્યારે બે મહિના ઉપર ડુંગળીના નિકાસબંધી થઈ ગઈ, એટલે કે ડિસેમ્બર મહિનાની આઠ તારીખથી ત્યાં આજ સુધીમાં ફક્ત મહુવા અને ભાવનગર બે માર્કેટિંગ યાર્ડમાં જ રોજની બે માર્કેટિંગ યાર્ડમાં થઈને ખેડૂતોને રોજની દસ કરોડ રૂપિયાની ખોટ થઈ, કારણ કે ક્યાં સાતસો આઠસો રૂપિયાનો ભાવ હતો અને ક્યાં અત્યારે સો બસો કે દોઢસો રૂપિયાનો ભાવ છે. એની સરખામણી જો કરો તો ભાવનગર માર્કેટિંગ યાર્ડ અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં દસ કરોડ રૂપિયાની રોજ ખેડૂતોને ખોટ છે. એ ખોટ કોણ પૂરી પાડશે? એટલે સરકારને જો આ નિર્ણય લેવો હોય તો એ આઠ તારીખથી તે આજે બે અઢી મહિના સુધીના જે ખેડૂતોએ આજ સુધીમાં ડુંગળી વેચી છે એને એક કિલે પંદર રૂપિયાની સહાય સરકાર આપે, કારણ કે આ સરકારની ભૂલના કારણે ખેડૂતોને મોતના મુખમાં રડવાનો વારો આવ્યો છે. અને આ વર્ષે અમારી કે ચેલેન્જ જ હતી કે અમને ડુંગળીએ રડાવ્યા નથી, સરકારે અમને ખેડૂતોને રડાવ્યા છે. એટલે સરકાર એમાં વહેલી તકે પાછો આ નિર્ણય લે. અત્યારે જે નિર્ણય લીધો છે અને ભાજપના અને જે માર્કેટિંગ યાર્ડના નેતાઓ જે લીંબડ રસ ચાખવા નીકળ્યા છે એ હાવ તદ્દન ખોટી વાત છે. જે કંઈ નિર્ણય આવ્યો છે એ ખેડૂતોએ એક જબરજસ્ત પ્રમાણમાં બે મહિના સુધી સતત આંદોલન કર્યું અને એના પ્રભાવથી અને તમામ મીડિયાની તમામ ચેનલો અખબાર પત્રોએ એ ખેડૂતોની વેદના સરકાર સુધી પહોંચાડી ત્યારે આ નિર્ણય લેવાનો છે. બાકી કોઈ ભાજપના નેતા એના પ્રવક્તાના કારણે લેવાનો હોય તો એ વાત અમે માનવા તૈયાર નથી. અને આ સરકારનો નિર્ણય જે છે એ અત્યારે એક જાતની છેતરામણી છે. અત્યારે નાસિકના માફિયા જે છે અને સરકારના પ્રધાનોના જે મોટા મોટા છોકરાઓ છે પ્રધાનોના, એને એક લાખ મેટ્રિક ટનથી વધારે ડુંગળીનો આ પાંચ દિવસમાં સંગ્રહ કરી નાખ્યો છે. એટલે એની રાતોરાત હવે એક લાખ મેટ્રિક ટન ટૂંક સમયમાં વહી જાય. ખાલી બે લાખ મેટ્રિક ટન જ ખેડૂતોની જવાની છે. આમાં બે લાખ ને ત્રણ લાખ ને છ લાખ ને એવું શું લેવા તમારે કરવું જોઈએ? તમે ઠેઠ સુધી વૈશાખ મહિના સુધી ડુંગળીની નિકાસબંધીની છૂટ આપો. અને હજી આ સરકારનો કોઈ ભરોસો નહીં, કારણ કે એ હવે થોડાક દિવસમાં એવી જાહેરાત કરે કે ભાઈ જે બહાર વેપારી ડુંગળી મેકલવાવાળા છે, એક્સપોર્ટ કરવાવાળા વિદેશમાં, એની ઉપર મોટો જબર એક ટેક્સ ઝીકી દે, એટલે પછી વિદેશવાળા જ ડુંગળી વેપારી જ ન મોકલી શકે. એટલે આ સરકાર કોઈ સારો નિર્ણય લઈ લીધો અને સારો લેશે. જો સરકારને નિર્ણય જ લેવો હોય તો અત્યારે એક્સપોર્ટવાળાને એક્સપોર્ટ ડ્યુટી તમામ માફ કરી દે અને આ ખેડૂતોની ડુંગળી અત્યારે સરકાર જ હજાર રૂપિયાની મણ લેખે કરી દે, પચાસ રૂપિયાની કિલો, એટલે તો ખેડૂતોને કાંઈ વાંધો નથી. બાકી જે પાંચ ટકા ખેડૂતો વધ્યા એને આ ફાયદો થવાનો છે. અને જે બે અઢી મહિનાથી જે ખેડૂતોએ ડુંગળી વેચી છે તો ગુજરાત અને દેશભરના એના તમામના આંકડા સરકાર પાસે યાર્ડમાં પીડ્યા જ છે. એટલે એ તમામ ખેડૂતોને એક કિલે પંદર રૂપિયા જો સહાય આપે તો ખેડૂતોને કંઈક ફાયદો થાય. બાકી આમાં ખેડૂતોને બે રૂપિયા પાંચ રૂપિયાની જે બટકા ફગાવવાની સરકારની પદ્ધતિ છે એ તદ્દન ખોટી જ છે. મેં સતત બે મહિના આંદોલન ચલાવ્યું છે, નવ ડિસેમ્બરથી લઈ તે પંદરમી જાન ફેબ્રુઆરી સુધી. પંદર ફેબ્રુઆરી મેં ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જ જબરજસ્ત પ્રોગ્રામ હજારો ખેડૂતોની હાજરીમાં આપેલો છે. અને અમે ભાવનગરના સાંસદ અને ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ભારતીબેન શિયાળને રૂબરૂ મળવા ગયા અને આખે આખો ડુંગળીનો જે ડ્રામો છે એ મેં એને પોણી કલાક સુધી બતાવ્યો, ત્યારે એને પોતે પણ સ્વીકાર્યું કે વાત સાચી છે, પણ સરકારમાં એ આંગળી બધી ઊંચી કરવાવાળા જ શાસન સભ્યો અને ધારાસભ્યો છે. અત્યારે અમે અમે ફાયદો કરી દીધો અને અમારા કહેવાથી આ નેતાઓ કહે છે ભાજપને કરી દીધો, એ વાત તદ્દન ખોટી અને ખેડૂતો સારી રીતે તે જાણે છે. ખેડૂતોના આંદોલન અને તમામ પત્રકારોએ સરકારની વાત ખેડૂતોની પહોંચાડી, એના કારણે આ બધું થયેલું છે. બાકી આમાં કાંઈ સરકારે કે આ નેતાઓએ કાંઈ કરી દીધું એ તો ખાલી એને જાહેરાતોને અત્યારે બેસી ગયા છે ટેબલ ઉપર. અને ભાવનગર, મહુવા અને તળાજા માર્કેટિંગ યાર્ડના ખેડૂતોના જે નેતા છે એ તો વેપારીના ટાયા છે, સીધી સટ હાવ ખુલ્લી વાત છે, આખું દુનિયા જાણે એ તો વેપારીના સ્પેશિયલ ટાયા છે, વેપારીના જ નેતા છે. એ ખેડૂતના તો ખાલી મત જ લે છે, બાકી વેપારી જ એને બધું આપે. એટલે વેપારી જેમ કે એ આ ત્રણેય માર્કેટિંગ યાર્ડના, અને આમાં ગોંડલે પહેલા નંબરે ભેગું છે, એટલે કાંઈ ગોંડલમાં બહુ કાંઈ ક ખેંચી લેવા જેવી વાત નથી. એટલે આ ખેડૂતોના મતથી જીતે જીતેલા નેતા છે એ તો વેપારીની તરફેણ કરવાવાળા છે. આ તો જે કાંઈ જવા લેવો હોય કે ખેડૂતોને કાંઈ ફાયદો થયો હોય તો એ ખેડૂત આગેવાનો અને ખેડૂતોએ આંદોલન કર્યું અને પત્રકારોનો આભાર વ્યક્ત કરીએ છીએ અમે કે અત્યારે આ સરકારને છેલ્લે છેલ્લે ચૂંટણી માથે આવવાની થઈ એટલે ડરના કારણે આ લેવું પડ્યું છે. બાકી આ સરકાર છે એ કોઈ દી ખેડૂતોને ક્યાંય ફાયદો કરી દે. હવે ભારતીબેનને મેં પંદર તારીખે જ બપોરે દોઢ વાગે કીધું કે હું અમે જ્યાં આંદોલન કરીએ ત્યાં તમારી સો બસો પોલીસ તમારા સરકારની ખડકી દેવામાં આવે, અમારું અહિંસક આંદોલન હોય, અમારી વ્યાજબી રજૂઆત હોય તો એ તમારી, તો કે અમારી પોલીસ કોઈ દી ક્યાંય હોય જ નહીં એવું એની હાજરીમાં કીધું. એની ચેમ્બરમાં જ પંદર પોલીસ પડી હતી અને સોળ તારીખે સવારમાં હજી તો હું સૂતો હતો ત્યાં મારા ઘેરે ન મહુવાની પોલીસ આવી, ન રૂરલ અમારા પોલીસ આવી અને ભાવનગરની એલસીબીના ડબ્બા ને ડબ્બા ટાઈમ મારે મને એકલાને લઈ ગયા અને ડિટેન કર્યો અને મારો ફોન પણ ડિટેન કરી લીધો. એટલે આ સરકારની પોલીસ છે એ અમને ખેડૂતોને દબાવવાની વાત કરે છે, પણ એ સરકારને ચૂંટણીમાં એનો જવાબ પણ મળી જશે. અત્યારનો જે નિર્ણય છે એને અમે બિલકુલ ડુંગળીના નિર્ણયને વ્યાજબી ગણતા નથી, કારણ કે ખેડૂતો છે એ તો પાયમાલ થઈ ગયેલા છે. પંચાણું ટકા ખેડૂતોએ ડુંગળી વેચી નાખી પછી આ નિર્ણય લેવાનો, એટલે આ તો ભૂ ડુંગળીના જે માફિયાઓને ફાયદો કરવાનો છે એ જ છે. અને એક લાખ ટન, મેં અગાઉ પણ કીધું કે એક લાખ ટનથી વધારે તો એના પાંચ દિવસમાં ત્યાં દિલ્હીના નાસલગાંવમાં, નાસિકમાં એને સ્ટોક કરી જ લીધો છે સસ્તા ભાવની લઈને. હવે એ એની ઊંચા ભાવમાં જાય. અત્યારે ડુંગળી વિદેશની અંદર અડધા દુનિયાની અંદર ડુંગળીની ખૂબ માગ છે, એટલે જેટલી જોઈએ એટલી ડુંગળી તમે વિદેશમાં મોકલો અને ભારતના લોકો જો બહુ મોંઘી ડુંગળી ખાય.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. ભરતસિંહ વાળાની વાત જે કરવામાં આવી તે તે એકદમ સો ટકા હાશી હાશી વાત છે. કારણ કે તમે આમ બેઝિકલી ખાલી આમ સાદી રીતે વિચારો કે પહેલાં જે આજની તારીખ પહેલાં જે બે મહિનામાં જે બે અઢી મહિનાથી જે નિકાસ બંધ હતી ડુંગળીની, અને એ સમયગાળા દરમિયાન જે ખેડૂતોની ડુંગળી વેચાણી એ ખેડૂતો ખોટ ખાઈને ડુંગળી એની વેચાણ થઈ છે. તો એ ખેડૂતોને હવે કિલા દીઠ જે ભરતસિંહ વાળાએ જે રકમ કીધી તે ફાળવવી જોઈએ. કારણ કે કેટલાક ખેડૂતોએ તો હાવ ડુંગળી કહીને રવા જ ન દીધી હોય, પચાસ વીઘાની ધારો કે હોય તો પચાસ પચાસ વીઘાની કે યાર્ડમાં વેચી નાખી હોય ને એને ભાવે ઓછો આવ્યો હોય તો એ ખેડૂતોને ભાઈ મૂંઝાવાનું રહ્યું ને ભાઈ. તો એ ખેડૂતોને સહાયની જે રજૂઆત કરી ભરતસિંહ વાળા, ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ છે જેઓ, તેને રજૂઆત કરી એ પ્રમાણે થવું જોઈએ. અને ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિડીયો બને એટલો શેર કરજો. ભરતસિંહ વાળાએ જે રજૂઆત કરી એ તમામ ખેડૂત મિત્રોને સુધી પહોંચે અને બને તો તમારી વોટ્સઅપમાં તમારા સ્ટેટસમાં પણ મેકજો. અને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને બને એટલો શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.